મુન્દ્રામાં તોફાની પવન સાથે વરસાદ બાદ આજે સવારે ઉઘાડ નીકળતા લોકોમાં હાશકારો થયો છે. ગઈકાલે અને મોડી રાત્રે તેમજ સવારે પડેલા વરસાદના કારણે મુન્દ્રા શહેર અને વિવિધ તાલુકાના માર્ગો બંધ કરવા પડ્યા હતા. તો મુન્દ્રામાં ગઈકાલે જોરદાર પવનના કારણે રાત્રેથી અમુક વિસ્તારમાં લાઇટ બંધ હતી, જે અમુક વિસ્તારમાં સાંજ સુધી આવી ન હતી. મુન્દ્રા પોર્ટ ઉપર આવેલા મધ્યપ્રદેશ, રાજસ્થાન અને જિલ્લા બહાર વાહન ચાલકો પણ અટવાયા હતા. એમપીથી આવેલા 50 જેટલા શ્રમિકોએ રસ્તા બંધના કારણે બસ સ્ટેન્ડમાં આશરો લીધો હતો. વરસાદના કારણે મજૂર અને વરસાદથી અટવાયેલાઓને તંત્ર તરફથી અને અમુક સંસ્થાઓ જમવાની વ્યવસ્થા કરી હતી. મુન્દ્રાનો ખેંગાર સાગર ડેમ ઓવરફ્લો થતા તેના પાણી વાંકી, ટોડા, મંગરા થઈ મુન્દ્રાની ભૂખી અને કેવડી નદીમાં બે કાંઠે પાણી વહી નીકળ્યા હતા. ભૂખી નદીના કાંઠે મુન્દ્રાના ડાક બંગલા પાસે નદીનો પ્રવાહ વિશેષ હતો. મુન્દ્રાથી ભુજ, માંડવી પોર્ટ બાજુ શક્તિનગર ઝીરો પોઈન્ટ બાજુનો માર્ગ બંધ થઈ ગયો છે અને હાલે આ વિસ્તારમાં જવું હોય તો બોરારા થઈને જવું પડે છે. તેવી જ રીતે ભૂખી નદીનો બીજો પ્રવાહ શાસ્ત્રી મેદાન પાછળના રોડ પર છે, જે નદી બે કાંઠે વહી રહી છે અને આ રોડ પરથી કંપનીના હજારો વાહનો પસાર થાય છે. તે માર્ગ પણ બંધ થઈ ગયો છે. આ રોડ પરથી સુખપરવાસના લોકો પસાર થાય છે. આ વિસ્તાર પણ મુન્દ્રાથી વિખૂટો પડી ગયો છે. તેમજ મુન્દ્રાની ટેલિફોન કચેરી, જંગલ ખાતાની ઓફિસ તરફ જવાનો રસ્તો બંધ છે અને આ વિસ્તારમાં આવતા પીપળેશ્વર મહાદેવ અને અગ્નેશ્વર મહાદેવ મંદિર વચ્ચે ભૂખી નદી હોવાથી ભક્તો મંદિરે જઈ શક્યા ન હતા. તેમજ અગ્નેશ્વર મહાદેવ મંદિર બાજુમાં આવેલ બગીચામાં 40થી 50 લોકો છે, જેઓને ભૂખી નદીના ખુલ્લા ઝૂંપડામાંથી પ્રશાસને આશરો આપ્યો છે. મુન્દ્રાથી નદીવાલા નાકાથી ડાક બંગલા સુધીમાં આજે બીજા દિવસે પણ ભૂખી નદીના પાણી વધારે હોવાથી રસ્તો બંધ થઈ ગયો છે. ભૂખી નદીનો ત્રીજો પ્રવાહ જૂના બંદર રોડ પર આવેલા આદર્શ છાત્રાલય સામે છે, જ્યાં આજે પણ ભૂખી નદીના પાણી ધસમસતા વહી રહ્યા છે. આ રોડ પરથી કોસ્ટલ પોલીસ સ્ટેશન, પ્રાંત કચેરી, વિવિધ મંદિરો, જૂનો બંદર, અદાણી હોસ્પિટલ તરફ જઈ શકાય છે, જે માર્ગ પણ આજે બીજા દિવસે નદીના પ્રવાહના કારણે આ વિસ્તારમાં અવરજવર બંધ થઈ રહી છે અને પોલીસ સ્થળ પર તૈનાત છે. મુન્દ્રાના આદર્શ ટાવર નજીક નાના તળાવ પાસે આવેલ પાણીના છેલ્લામાં આજે સવારે પણ પાણી વહેતા હતા અને આ વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકો પરેશાનીમાં મુકાયા હતા. મુન્દ્રાના રાજાશાહી જેરામસર તળાવ પણ વરસાદના નીરથી ભરાઈ ગયો છે. તેમજ ભૂખી નદીનો પ્રવાહમાં જોર એટલો હતો કે ભૂખી નદીનો કચરો મુન્દ્રા તરફના માર્ગે ઢગલો થઈ ગયો હતો. આજે વહેલી સવારે ભારે વરસાદની આગાહી વચ્ચે એમપીના શ્રમિકો મુન્દ્રા બસ સ્ટેન્ડનો આશરો લીધો હતો અને મુન્દ્રાના અમુક માર્ગો બંધ હોવાથી અહીં આશરો લીધો હોવાનું જણાવ્યું હતું. મુન્દ્રામાં એમપીથી રોજી રોટી માટે આવેલા શ્રમિકોએ શહેરના મુખ્ય માર્ગો બંધ હોવાથી રાત્રિના મુન્દ્રા એસટીમાં આશરો લીધો હતો.
ડિપ્રેશનની અસર તળે કચ્છ જિલ્લામાં થયેલા વ્યાપક વરસાદના પગલે મધ્યમ સિંચાઈના 20 ડેમો પૈકી 15 ડેમો ઓવરફ્લો થતા અસરગ્રસ્ત વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. કચ્છના મધ્યમ સિંચાઈના નિરોણા, ભૂખી, કંકાવટી, મથલ, ગજોડ, જંગડિયા, બેરાચિયા, ગજણસર, કાયલા, કારાઘોઘા, ડોણ, મીઠી, ગોધાતળ, સાનદ્રો, નરા ડેમ ઓવરફ્લો થયા છે. ભુજના રુદ્રમાતા ડેમમાં 60.8% જળસ્તર પહોંચ્યું છે. ડેમના નીચાણવાળા વિસ્તારના રુદ્રમાતા, કુનરિયા, ઢોરી, સુમરાસર શેખ, છછી ગામના લોકોને એલર્ટ અપાયું છે. જ્યારે નાની સિંચાઈના 170 ડેમો પૈકી 121 ડેમો ઓવરફ્લો થયા છે. આ ઉપરાંત 33 ડેમો સી લેવલ કરતા ઉપર અને 16 ડેમો સી લેવલથી નીચે ભરાયેલા છે. માંડવી, મુન્દ્રા અને અબડાસા તાલુકાના નાની સિંચાઈના તમામ ડેમો ઓવરફ્લો થયા છે. બંગાળની ખાડીમાં સર્જાયેલ ડિપ્રેશનની અસર તળે કચ્છ જિલ્લામાં 5 દિવસ વ્યાપક વરસાદ થતા માળખાકીય સેવાઓને મોટું નુકસાન થયું છે. ખાસ કરીને રોડ, રસ્તા, પાણી પુરવઠા અને વીજળીની સેવાઓને ક્ષતિ પહોંચી છે. પીજીવીસીએલ ભુજ સર્કલના અધ્યક્ષ BC રાઠોડે વિગતો આપતા જણાવ્યું હતું કે પશ્ચિમ કચ્છના 6 તાલુકાના 462 ગામો પૈકી 446 ગામોમાં વીજ સેવાઓ ખોરંભાઈ છે. ડિપ્રેશનની અસર તો ઓછી થતા અને પવન જોર ઘટતા યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરાયું છે. ભુજ વર્તુળની 60 ટીમો ઉપરાંત ઉત્તર ગુજરાત અને ભાવનગરની 10-10 ટીમો સહિત કુલ 80 જેટલી ટીમો સમારકામ માટે કાર્યરત થઈ છે. ખાસ કરીને મુન્દ્રા, માંડવી, અબડાસા પંથકમાં વીજ માળખાને મોટું નુકસાન થયું છે. મુન્દ્રાની 66 કેવી સબસ્ટેશન પાણીમાં ગરકાવ થઈ ગયું છે. માંડવીના ગુંદિયાળીના 66 કેવી સબસ્ટેશનમાં અને કોઠારા પીજીવીસીએલ કચેરીમાં પણ પાણી ભરાયા છે. વીજ વિભાગ દ્વારા અર્બન વિસ્તારમાં હોસ્પિટલ, પાણી પુરવઠા જેવી આવશ્યક સેવાઓના વીજ જોડાણો પૂર્વવત કરવાની પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. આ ઉપરાંત કાંઠાળ વિસ્તારમાં વીજળીના 338 જેટલા વીજ પોલ ધરાશાયી થતા કોન્ટ્રાક્ટરોની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે નવા પોલ ઊભા કરવાની કામગીરી પવનની ગતિ ધીમી પડતા શરૂ કરવામાં આવી છે. વીજતંત્ર પાસે વીજ થાંભલાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે અને તેને વાહનોમાં લોડ કરીને જરૂરિયાતના સ્થળો પર મોકલવા તૈયાર રાખવામાં આવે છે. વીજ પોલ ઉપરાંત જરૂરી તમામ મટીરીયલનો પૂરતો જથ્થો એકત્ર કરવામાં આવે છે. વરસાદ અને પવનની ઝડપ ઓસરતા વીજતંત્રની ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પીજીવીસીએલના જોઈન્ટ એમડી પ્રીતિ શર્મા પણ રાજકોટથી કચ્છ આવવા રવાના થયા છે. આજે બપોર સુધી અર્બન વિસ્તારોના વીજ પુરવઠાને પુનઃસ્થાપિત કરી લેવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. ગઈકાલ સાંજથી આજે પરોઢ સુધી ડિપ્રેશનની અસર તળે ફૂંકાયેલા ભારે પવનના કારણે કાંઠાળા કચ્છના વીજ માળખાને વ્યાપક નુકસાન થયું હોવાનું તેમણે ઉમેર્યું હતું.
અને આ પવનની ગતિ ધીમી થાય એની રાહ જોઈ અને અમે અત્યારે બેઠા છે. ટોટલ આપણે 60 ટીમો ભુજની અને બહારથી ઉત્તર ગુજરાતમાંથી 10 ટીમ અને 10 ટીમ ભાવનગરની બહારથી આપણે બોલાવેલી છે. ટોટલ 80 ટીમો અત્યારે ખડે પગે આ યુદ્ધના ધોરણે આ અમારી કામગીરી ચાલુ છે અને એનું સતત મોનિટરિંગ હું અહીંથી અમે વર્તુળ કચેરી ભુજ કરી રહી છે. અને not only અમારા મેનેજિંગ ડિરેક્ટર અમારા પ્રીતિ શર્મા મેડમ પણ અત્યારે રાજકોટથી ભુજ આવવા નીકળી ગયા છે. અને પવનની ગતિ જો ધીમી પડશે અને ખાસ તો માંડવી અને મુન્દ્રા અને નલિયા કોઠારા આ ચાર વિસ્તારમાં જ આપણે અમારા વધારે ડેમેજ છે. સૌથી વધારે નુકસાન માંડવી તાલુકા અને મુન્દ્રા અને નલિયા કોઠારા આ ચારમાં થયું છે. મુન્દ્રાની અંદર તમારું 66 કેવી સબસ્ટેશન જ આખું પાણીમાં બેસી ગયું છે. માંડવીની અંદર ગુંદિયાલી 66 કેવી સબસ્ટેશનમાં પાણી ભરાઈ ગયા. કોઠારા અમારે પીજીવીસીએલની ઓફિસ છે, એમાં પણ પાણી ઘૂસી ગયા છે. એટલે પાણી બ્લોકેજના કારણે અમારો સ્ટાફ બહાર નથી નીકળી શક્યો અથવા તો જોઈએ એવું સર્વે નથી થઈ શક્યું કાલ રાત્રે. એટલા માટે થઈને હવે સવારથી આજે સર્વેની કામગીરી ચાલુ કરી દીધી છે અને જેમ કામ થઈ શકે છે એવા અમે ફીડરો અને ગામડાઓ અમે ચાલુ કરાવી દીધા. અત્યારે ટોટલ મારા 338 થાંભલા અમારા પડી ગયા છે, બરાબર. અને જેમાં પણ અમે કોન્ટ્રાક્ટરની ટીમો દ્વારા પોલ જેમ ઊભા થઈ શકે એમ છે એવા પોલ ઊભા કરવાનું પણ કામગીરી ચાલુ છે. અને આના માટે અમારી પાસે પોલ કે જે પોલ રેડી રાખ્યા છે, ટ્રકમાં લોડ કરીને રાખ્યા છે, જેમ જરૂરિયાત પડશે એમ અમે અહીંથી ડિપાર્ચર કરવામાં આવશે. મટીરિયલનો પણ સ્ટોક અમારી પાસે પૂરતો છે. એટલે પવનની ગતિ ધીમી પડે એટલે એ પછી અમે આ બધી કામગીરી બપોર પછી હાથ ધરવાના છે.
કચ્છ સહિત રાજ્યભરમાં વ્યાપક વરસાદના પગલે રોડ રસ્તાનું ધોવાણ થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. કચ્છને મોરબીથી જોડતા માળિયા હાઈવે પર મચ્છુ ડેમના પાણી છોડવામાં આવતા કચ્છથી સૌરાષ્ટ્રની તમામ એસટીની ટ્રીપો રદ કરવામાં આવી હતી. માળિયા રોડ પુનઃ શરૂ થતા ક્રમશઃ એસટીની સેવા શરૂ કરવામાં આવી છે તેવું કચ્છ એસટીના વિભાગીય નિયામક યોગેશ પટેલે જણાવ્યું હતું. પાલનપુર સિવાય સૌરાષ્ટ્રના રૂટ પર એસટીની સેવા પૂર્વવત થઈ છે. કચ્છના લોકલ રૂટ વિવિધ વિસ્તારોમાં કોઝવે પર વોટર લોકિંગ થતા બંધ કરાયા હતા. વરસાદી વિરામ લેતા કોઝવે પરથી પાણી ઓસરતા લોકલ રૂટની એસટીની સેવાઓ પણ ક્રમશઃ શરૂ કરાશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું.
2થી 3 દિવસ આખા ગુજરાતમાં પુષ્કળ વરસાદ હતો અને રેડ એલર્ટ હતું, એટલે આપણો ભુજને અને સૌરાષ્ટ્રને જોડતો મેઇન જે હાઈવે છે માળિયા અને સામખિયાળી વચ્ચે, ત્યાં મચ્છુ ડેમના પાણી છોડતા એ હાઈવે ઉપર પણ પાણી આવ્યું હતું. એટલે લગભગ 2 દિવસ જેવો આપણો મેઇન હાઈવે બંધ રહ્યો હતો. એટલે કચ્છથી સૌરાષ્ટ્ર અને કચ્છથી અમદાવાદ એ બંનેનું કનેક્શન છે એ આપણી ટ્રીપો બંધ કરેલ હતી. જે ઇમરજન્સી ટ્રીપો હતી અમદાવાદની એ આપણે વાયા રાધનપુર થઈ અને પબ્લિકને પહોંચાડ્યા હતા. હાલમાં ગઈકાલ બપોર પછીથી રોડ છે ચાલુ થયો છે, એટલે આપણા સૌરાષ્ટ્ર તરફના બધા રૂટો ચાલુ કરી દીધા છે. હાલ ખાલી પોરબંદર એક બંધ છે, એ કદાચ સાંજ સુધીમાં ચાલુ થઈ જાય એવી ગણતરી છે. લોકલ રૂટની વાત તો કરીએ તો લોકલમાં આપણે કચ્છ ભુજમાં એવું છે કે જ્યાં જ્યાં પાપડીઓ વધારે છે અને વરસાદ પડે એટલે પાપડી ઉપર પાણી ભરાઈ જાય, એટલે આપણે કલાક 2 કલાક સુધી એ રોડ બંધ હોય છે. પણ માંડવીમાં નીલકંઠ આગળ પાણી ભરાતા કાલે આખો દિવસ માંડવી ભુજ વચ્ચેનો રોડ પણ આપણે ઓપરેશન બંધ રાખ્યું હતું, એ પણ આપણે અત્યારે પૂર્વવત કરી દીધું છે. જેમ જેમ પાપડી ઉપર વોટર લોગિંગ ઓછું થાય છે એમ આપણા લોકલ રૂટ પણ આપણે રેગ્યુલાઇઝ કરીએ છીએ.
ભારે મેઘવર્ષાથી લખપત તાલુકો પાણી પાણી થઈ ગયો છે. મોડી રાત્રે અને વહેલી પરોઢે નારાયણ સરોવર કોટેશ્વર પંથકમાં પવન ફૂંકાયો હતો. પૌરાણિક સરોવરના પવન મંદગતિ સાથે ઝરમર વરસતા વરસાદ વચ્ચે વાતે ગાતે વધામણા લેવાયા હતા. ત્રિકમરાયજી મંદિરેથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા સરોવર ઘાટે આવતા ત્યાં મંદિરના અધ્યક્ષા સોનલ મહારાજ તળાવમાં શ્રીફળ, ચૂંદડી, લક્ષ્મી પ્રસાદ મૂકી વધામણા લીધા હતા. તીર્થના ભૂદેવ કાંઠાગોર ભાવેશ જોશી, દિનેશ જોશી, મનીષ જોશી, સંજય જોશી વૈદિક મંત્રોચ્ચાર સાથે પાલર પાણીના વધામણામાં સહયોગી રહ્યા હતા. મુખિયાજી મુકેશ જોશી, અજીત શાસ્ત્રી, રોહન શાસ્ત્રી, મહેન્દ્ર રાજગોર, પ્રદીપ ત્રિવેદી, પૂર્વ સરપંચ સુરુભા જાડેજા, તલાટી તરુણ જોશી, કોટેશ્વર મંદિરના મહંત દિનેશગીરી બાપુ, પ્રફુલભાઈ, નરેન્દ્રભાઈ ઠક્કર સહિત ગ્રામજનો જોડાયા હતા. પરંપરાને અનુલક્ષીને મેઘલાડુનો પ્રસાદ બાંટવામાં આવ્યો હતો. બીજી તરફ કોટેશ્વર ખાતે આજે પવનદેવ પરચો બતાવ્યો હતો. ત્યાં માછીમારોની 30 જેટલી બોટ પાણીમાં ગરકાવ થઈ હતી. ભયંકર નુકસાની વેઠવાની નોબત આવી હતી. સવારે મામલતદાર સલમી ડોડિયા સહિતનો કાફલો સ્થળ પર ધસી ગયો હતો. મજૂરોને અન્ય ક્ષેત્રમાં આશરો અપાયો હતો. નેશનલ હાઈવે પર પાલર પાણી ભરાતા ત્યાં રસ્તાને તોડીને પાણીને બહાર કઢાયો છે. વાહન વ્યવહાર ઠપ્પ છે. નલિયા માંડવી તરફ જતો રસ્તો બંધ છે. નારાયણ સરોવરમાં કાચા મકાનો ધરાશાયી થયા છે. દયાપરનો તળાવ ઓગની ગયો છે. તમામ નાના મોટા ડેમ છલકાઈ ગયા છે. વરસાદ બંધ છે. એસટી બસો બંધ છે. ટેલિફોન, વીજળી પણ બંધ છે. અમુક ગામો સંપર્ક વિહોણા છે. માતાના મઢનું રૂપરાઈ તળાવ સહિત ચારેય તળાવ ઓગની ગયા છે. સુરેન્દ્રસિંહ જાડેજાએ માહિતી આપતા કહ્યું હતું કે 40થી 50ની સ્પીડથી જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે. શાળા પાસે એક મોટું વૃક્ષ અને વીજ થાંભલો પડતા સદનસીબે સ્કૂલો બંધ હોતા જાનહાનિ ટળી છે. ઠેર ઠેર ગંદકી છે. તીર્થધામો સુમસામ ભાસે છે. 40 જેટલા યાત્રિકો ફસાતા તેમને જાગીર ટ્રસ્ટ દ્વારા આશરો અપાયો છે. ઉઘાડ નીકળ્યો છે. પવન શાંત થતા તળાવના રાજા બાબા યોગેન્દ્રસિંહ સહિત ગ્રામજનો વાજતે ગાતે વધામણા લેશે. લિગ્નાઇટ ખાણોમાં પણ પાણી ભરાતા અને રસ્તાનું ધોવાણ થતા બંધ છે. માલધારી, ખેડૂત, વેપારી સહિતનો વર્ગ લખપતમાં ધીંગી મેઘમહેરથી ખુશખુશાલ છે અને વાવાઝોડાનું સંકટ ટળતા રાહતનો શ્વાસ લીધો હતો. દર્શક મિત્રો, હતા અત્યાર સુધીના કચ્છ ઉદય ટીવી સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, નવી અપડેટ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.